જય મોગલ કૃપા. સ્વાગત છે નવા વ્લોગમાં. જો આજ આપણે વરિયાળી વાઢવાની છે. જો વરિયાળી વાઢવા ઉપડ્યા એટલે ટપક ટપક કરતા જો દાંતડા હાથમાં લઈને ઉપડવી વરિયાળી વાઢવા. એટલે હરી હરી વાઢવા માંડવી. એટલે આ વરિયાળી આપણી નથી, બીજાની છે, પણ વાઢવા જવાનું આપણે. તો ચાલો વરિયાળી વાઢવા ઉપડવી, બ્લોગમાં બનાવી રહીજો. સામે વરિયાળી રહી એ ચાલુ કરવાની વાઢવાની. જો વરિયાળી રહી, ચાલુ કરી દેવી હરી હરી. હા, થઈને
You just always been the type to rush that. I've been laid back, yeah. I don't wanna skip steps, you know that. So if you're with it, then say yeah. I just need a little bit of patience. You need me, I know that you've been waiting. Dial my number twice, promise I'll pick up the line. I see you worried, don't gotta ask why you like it.
ચાલો, તે વાગી ગયા છે બપોરના ત્રણ ને જો અત્યારે વરી વાટીને કમ્પ્લીટ એ કરી. અને જો અત્યારમાં અત્યારે જો કમ્પ્લીટ આરામમાં ઉતાહી ઘડીક તડકાના, તડકો હે અને પવન પણ હે, એટલે જો આરામ કરવા ઉતાહી. કાલ આપણે ઘરની બધી વાટવાની છે કાલ, એટલે કાલ બધી કમ્પ્લીટ આ બધી રહી આમ કમ્પ્લીટ ઓલી બધી કમ્પ્લીટ બધી બધી વાટવાની છે. એટલે જો આજ પાડોશીમાં હતી અહીંયા વાઢી જ બધી રહી. ને આજ બપોર પછી સાંજનું આપણે ચારક વાગે જવાનું છે, એક કાકાનો નાના નાના આપણે જે પાણ આવે કપસા એને ભરવા જવાનું છે ટ્રેક્ટર લઈ. એટલે ઘડીક આરામ બારામ કરીને પછી ઉપડી. જો અત્યારે ચીકુડી છાંયે મસ્ત મજાના આરામ કરી. જો આપણે ઉપર જો સામું રહ્યું એ મધ છે નાનું, પણ એને ઉડાડતા નથી કારણ કે આપણને નડતું નથી. જો અને ચીકુ અમે બધા ઉલરવા માંડ્યા, બહુ છે નહીં ચીકુ.
એટલે અમે જવાનું હાનનું પણ ફેરો ભરવાનો. ઓલી આપણે બધી હામી રહી હામી એ કાલ વાટવાની છે.
ચાલો તે આપણે કમ્પ્લીટ ફેરો બેરો ભરીને વ્યા હતા. જો અમે મારું પાણી કરીને નવરા થઈ ગયા કમ્પ્લીટ. એટલે જો હવે આજનો વ્લોગ આ પૂરો કરવી. મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય મોગલ કૃપા, જય મોગલમાં.